gujarat રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સહાય ચૂકવવાની માંગણી કરી છે. સુરત કલેક્ટરે પહોંચેલા શ્રી રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું, વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ગૌમાતા પોષણ યોજના માટે સહાય સુરત જિલ્લાઓની ઘણી સંસ્થાઓને અત્યાર સુધી ચૂકવાઈ નથી, જેની જ અંગે તપાસ કરતા જાણવા મળ્યું હતું, સંસ્થાઓની જમીન માલિકીના મહેસૂલી વાંધાજનક હોય સુરત જિલ્લાની ઘણી સંસ્થાઓની જમીન માલિકી અંગેના કારણોસર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસને ગૌમાતા પોષણ યોજના માટે સહાય મળી નથી. તાત્કાલિક આ સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે પાંચસો કરોડની ગ્રાન્ટ રિલીઝ કરેલી. એ ગ્રાન્ટમાં એ સમયે એવો એવો કાયદો હતો કે માલિકીની જમીનના ને એવા બધા કન્ડિશનો હતી. ત્યારબાદ બધા ગૌસેવકોની અને પાંજરાપોળના ટ્રસ્ટીઓની બધાની રજૂઆત બધાની રજૂઆત સાંભળીને સરકારશ્રીએ એ કાયદો રદ કરે, એ કન્ડિશન રદ કરેલી કે માલિકીની જમીનની જરૂર નથી. તો એ સમયે અમુક અમુક ગૌશાળાઓને એ ગ્રાન્ટ મળેલી, પણ આ વર્ષે એ એ કન્ડિશન રદ થઈ છે. છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટ મળી નથી. એટલા માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે અમને એ ગૌશાળા બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટ મળવી જોઈએ. અને અને માંગ અમારી આ ખોટી નથી, કારણ કે આ હિન્દુત્વવાદી સરકાર છે, ગૌમાતાની વાત કરીને સરકાર બનેલી છે. ગૌમાતાને ગૌમાતાને કપથી બચાવશું, ગૌમાતાની સેવા થશે, બરોબર છે, અને ઘણી બધી ગૌમાતાની ગૌમાતા માટે સારા સારી યોજનાઓ આવશે એ વાત કરીને આ સરકાર બનેલી છે. તો સરકાર પાસે ગૌમાતા માટે આશા ન રાખે તો બીજા કોની પાસે રાખે? અને જો અમારી આ માંગ પૂરી નહીં થાય તો ગયા વર્ષે બનાસકાંઠા કચ્છ જિલ્લામાં બધી ગૌશાળાવાળાઓ ગાયો છોડીને કલેક્ટર કચેરીનો ઘેરાવો કરેલો, એવી રીતે સુરત જિલ્લો તમામ ગાયો કમસે કમ બધી ગૌશાળાઓ થઈને વીસ થી ત્રીસ હજાર ગાયો છે, એ વીસ થી ત્રીસ હજાર ગાયોને છુટ્ટી મૂકીને બધી કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને મોટી સંખ્યામાં પબ્લિક બી કલેક્ટર કચેરી તરફ રવાના થશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.